નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રામાં બ્લાસ્ટ થયો. ઘરમાં જ પિતા પુત્રીનું સળગી જવાથી મૃત્યુ થયું હતું. માતા કવિતા રાવનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયું. ગેસ લીકેજને લીધે થયો હતો બ્લાસ્ટ. હસતા રમતા પરિવારનો માળો વિખરાઈ ગયો.
કચ્છના મુન્દ્રામાં મંગળવારે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ ધડાકાભેર બ્લાસ્ટ બાદ આગ લાગવાની ઘટના બની હતી, જેની પ્રાથમિક તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. તપાસ દરમિયાન સામે આવ્યું છે કે બ્લાસ્ટ એસીના કમ્પ્રેસરમાં નહીં, પરંતુ એલપીજી ગેસ લીકેજ થવાના કારણે બ્લાસ્ટ બાદ આગ લાગી હતી. આગ લાગતા થોડી જ વારમાં આખું ઘર આગની ચપેટમાં આવી ગયું હતું. આ ઘટનામાં પિતા પુત્રીનું મોત નીપજ્યું હતું, જ્યારે માતા ગંભીર રીતે દાઝી જતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે આજે કવિતા રાવનું આદિપુરની ખાનગી હોસ્પિટલમાં મોત નીપજ્યું છે. જોત જોતા હસતો રમતો પરિવાર વેરવિખેર થઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર મંગળવારે વહેલી સવારે મુન્દ્રામાં આવેલા સૂર્યનગરમાં એક મકાનમાં એલપીજી ગેસ લીકેજ થવાના કારણે ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો, જેના લીધે ઘરની અંદર વિકરાળ આગ લાગી હતી. એલપીજી ગેસ લીકેજના કારણે બ્લાસ્ટ થયો ત્યારે પરિવારના ત્રણ સભ્યો ઘરમાં હતા. આ બ્લાસ્ટના લીધે ભભૂકી આગમાં ત્રણેય લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેમાં રવિકુમાર રામેશ્વર રાય ઉંમર વર્ષ એકતાલીસ અને જાહ્નવી ઉંમર વર્ષ બેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે, જ્યારે પત્ની કવિતાબેન ગંભીર રીતે દાઝ્યા હોવાથી તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે ટૂંકી સારવાર બાદ આજે કવિતા રાવનું આદિપુરની ખાનગી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. રવિકુમાર રાયના મોટાભાઈના પરિવારજનોએ પોલીસ પૂછપરછમાં જણાવ્યું હતું કે મંગળવારે સવારે કવિતા રાય દૂધ ગરમ કરવા માટે ગેસ ચાલુ કરવા ગયા ત્યારે ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો અને દુર્ઘટના સર્જાઈ હતી. આ બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે બંધ મકાનનો દરવાજો તૂટીને સામેના મકાનની છત પર પડ્યો હતો. સામેવાળા મકાનના કાચ પણ તૂટી ગયા હતા. આસપાસના સ્થાનિક રહીશો ભયભીત થઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે જણાવ્યું હતું કે અમે એસી રિપેરિંગવાળા બોલાવી તપાસ કરાવી હતી, પરંતુ એસીમાં કોઈ ખામી જણાઈ ન હતી. The Gandhidham Chamber of Commerce and Industry છોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ.
દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વે લોકશાહીના પાયાના પથ્થર એવા ભારતના બંધારણનો અમે આદર કરીએ છીએ. આપણી એકતા અને અખંડિતતાનું આ પ્રતીક દેશના પ્રત્યેક નાગરિકને સમાન અધિકારો આપે છે. ચાલો આપણે સૌ મળીને તેના મહાન મૂલ્યોને સ્વીકારીએ અને એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. અદાણી પરિવાર તરફથી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. छिहत्तरवें गणतंत्र दिन की शुभकामनाएं। दीनदयाल पत्तन प्राधिकरण कंडला, दीनदयाल पोर्ट अथॉरिटी कंडला।
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.